Chakaliya police station વિસ્તારમાં ગત તારીખ 22/12/2022ના રોજ એક અપહરણનો ગુનો નોંધાયો હતો, જેમાં ચાકલિયાનો જીઆરડી જવાન ગામની એક દીકરીને મોટરસાયકલ પર બેસાડી લીમખેડા લઈ ગયો હતો. ત્યારબાદ ત્યાંથી સુરત જતી એસટી બસમાં દીકરીને બેસાડી દીધી હતી. બનાવ સંદર્ભે પોલીસે ગંભીરતા દાખવી અપહરણનો ભોગ બનેલ દીકરીની શોધખોળ હાથ ધરી હતી. પોલીસે અલગ અલગ ટીમો બનાવી સુરત, મુંબઈ તેમજ અલગ અલગ વિસ્તારોમાં ટીમો રવાના કરાઈ હતી. તપાસ દરમિયાન દીકરી તેના ફોઈના ઘરે હોવાની જાણ થતાં પોલીસ ત્યાં પહોંચીને દીકરીનો કબજો મેળવ્યો હતો. ત્યારબાદ દીકરીની પૂછપરછ કરતા કેટલાક મોટા ખુલાસા બહાર આવ્યા. જે સુરત માટે જતી એસટી બસમાં દીકરીને બેસાડી હતી તેમાં આરોપી લીલેશ બેસ્યો જ ન હતો. જો કે દીકરી સુરત એસટી સ્ટેન્ડ પાસે પહોંચી ત્યાં દીકરીને એકલી જોઈ રાહુલ નામનો એક ઇસમ તેની પાસે આવ્યો અને નજીકની હોટલમાં લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં આ ઇસમ દીકરીને બસ સ્ટેન્ડ મૂકી ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ અન્ય બે વ્યક્તિઓ તેની પાસે આવ્યા હતા અને દીકરીને પોતાના ઘરે લઈ ગયા હતા અને બાદમાં દીકરીને યુપી લઈ ગયા હતા. આ સમગ્ર કેસમાં પોલીસે ગંભીરતાથી તપાસ હાથ ધરી હતી અને હાલ કુલ પાંચની ધરપકડ કરવામાં આવી છે. તેમજ અન્ય ફરાર આરોપીઓને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસની પકડમાં આવેલ આરોપી આનંદ સિંહ પહેલેથી જ યુપીના કુલ છ ગુનાઓમાં સંડોવાયેલો છે. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.